બોટાદ એપીએમસીના કપાસ અને અન્ય જણસમાં કરદો કરી ચલાવતી લૂંટને ચાલતો વિવાદ આજે વકર્યો છે. પોલીસ દ્વારા મંજૂરી ન કરાઈ હોવા છતાં બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક પંચાયત યોજાઈ. દરમિયાન પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું. હડદડ ગામમાં ગેરકાયદેસર મહાપંચાયતનું એલાન કરવામાં આવ્યું હતું અને લોકો અહીંયા ભેગા થયા હતા. પોલીસ અને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી બનાવી હતી, જેને વિખેરવા માટે આવી હતી. ત્યારે લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરી હતી. પોલીસે લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું ન કરો. પોલીસ ઉપર પથ્થરમારો કર્યો તો પોલીસે તેમના પર ટીયર ગેસના સેલનો પ્રયોગ કરીને ટોળાને વિખેર્યા હતા. બોટાદ જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માએ કહ્યું કે લગભગ ત્રણ પોલીસ કર્મીઓને ઈજા થઈ છે અને ગંભીર માથામાં ઈજા થઈ છે, જેમાં ગુનો દાખલ કરવામાં આવશે અને જે લોકોએ પોલીસ ઉપર હુમલો કર્યો છે તેમને જેનાથી મોત નીપજી શકે તેવા પથ્થરોની તૈયારી કરીને આવ્યા હતા, તેમને પણ આપણે ગુનો દાખલ કરીશું તેવું એમણે કહ્યું હતું.
આજ રોજ હડદડ ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબુમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં વીસેક લોકો હશે.
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી? જે સભા લોકો જેમણે કરી હતી.
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચ્યો એવા સમાચાર?
એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવી કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા?
એ તો અત્યારે જ સભા થઈ છે એટલે અમે ખબર હતી, એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
ગોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.